હું જંબુસરના રહીશ સઈદ ખાન પઠાણ, મંગળાજી ભાગોળ વિસ્તારમાં રહું છું અને મસ્જિદ આગળ ઘણા સમયથી એક કાંસ ખોદેલું છે અને જે કાંસમાં વારંવાર લોકો પડી જાય છે અને ફરિયાદ કરવા છતાં પણ નગરપાલિકાના કોઈ પણ અધિકારી આવતા નથી અને આ બ્રેકેટ રાખીને ગયા છે, એના પછી 15 દિવસ થયા છે, હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નથી. અને આગળ દિવાળી છે અને દિવાળીને ઘરાકીમાં અમને તકલીફ પડે એવું છે કે વહેલી તકે તમે રિપેર કરાવવા રજૂઆત કરું છું. જંબુસર રહીશ. જય હિન્દ, જય ભારત.
પટેલ છે. જંબુસર, ભરૂચ જિલ્લાનું જંબુસર તાલુકો, નગીના મસ્જિદથી એહલે હદીસ મસ્જિદ સુધીમાં ગટરની કાસ્ટ બહુ ઉભરાય છે. એનો નિકાલ છેલ્લા કેટલા ટાઈમથી આવતો નથી અને 15 દિવસ પહેલાં આ કાસ્ટમાં એક છોકરી એક્ટિવા લઈને પડી ગઈ હતી, તો બી નગરપાલિકાને કહ્યું હતું. નગરપાલિકાએ કહ્યું છે કે 15 દિવસમાં કામ કરી આપીશું, પણ હજુ 15થી 20 દિવસ થયા છે, કોઈ કામ થયું નથી. નગરપાલિકા ઊંઘમાં છે, હજુ સુધી કોઈ કામ કરતું નથી. અને ટંકારી ભાગોળથી ડેપો સુધીના એરિયામાં ફૂલ રોડ ખરાબ છે, તે બી કોઈ કામ કરતું નથી. નગરપાલિકા ફૂલ ઊંઘમાં છે. આ સરકારને વિનંતી છે, અમારી નમ્ર અરજ છે કે આ કામ વહેલી તકે કરવામાં આવે.
આ ગુજરાત રાજ્યનું ભરૂચ જિલ્લાનું જંબુસર ગામ છે, અમારું શહેર છે સાહેબ. આજે સામે આગળ દિવાળી આવે છે, લોકો ઘરે ઘર રંગરોગન અને શૃંગાર કરશે. આ આપણી ભારત માતાની જંબુસરની આ જમીન છે, એમાં સરકારની ફરજ બને છે કે અમારા જે વાહન રોડ વિસ્તાર છે તેમાં જે આવતા અવરોધો, એ અવરોધો એટલે આ તમે વિડીયો લઈ શકો છો, આમાં કેટલા વધારે પડતું છે. અહીંયાથી પબ્લિક અટકી અટકીને જાય છે. આજના ટાઈમમાં, આજની લાઈફમાં આપણે બોમ્બેથી દિલ્હીનું આપણે હાઈવે બનાવવાના છે, એટલા માટે બનાવવાના છે કે આપણું ટાઈમ બચે. તો શું આ અવરોધથી આપણા પબ્લિકનો ટાઈમ ખોટવાય છે સાહેબ. અને અહીંયા આગળ અમારી કને 50થી 60 વિડીયો છે જે અહીંયા પડી ગયા છે, અને જે પડી ગયેલા જે કાદવ કીચડવાળા થઈ જાય પછી આ ધાર્મિક સ્થળમાંથી અમે નવડાવેલા છે, ધોવડાવેલા છે. અહીંયા લોકો જેટલા છે એટલા સેવા કરે છે સાહેબ.
ને એની સામે ઘરના જંબુસરની પ્રજા ધીરજ અને સંયમ રાખવાવાળી છે, તો એમના માટે આના મુદ્દો છે જે ગટરનો. અને જંબુસર એટલે અમારે ગંદુ શહેર થઈ ગયું છે સાહેબ. અમારા અહીંયા ગરીબ લોકો રિક્ષા ચલાવે છે, એમના વાહનો ખોટકાય છે સાહેબ, એમને રિપેરિંગના ખર્ચા આવે છે સાહેબ. એ બધું તમે આર્થિક પ્રોબ્લેમો તમે આ વસ્તુ સરખું કરીને અમારી પબ્લિકને રાહત કરો સાહેબ, તો તમારા સત્તા પર બેઠેલો અમે રાજીના રેત થઈએ અને અમારા પુષ્પથી હજારો માણસ પુષ્પથી તમારું સન્માન કરશે સાહેબ. આ કામ વહેલામાં વહેલું કરવામાં આવે સાહેબ, એવી મારી ફરજ છે સાહેબ.